નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ પરબધામ ખાતે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરબધામ કે જે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વિજપડી છાપરી નવા ગામ અને ડેડકડીના સીમાડે આવેલું છે, એક જૂની અને પૌરાણિક જગ્યા છે. ત્યાંના મહંત ભીખુદાસ બાપુ મંદિરની સેવા પૂજા કરે છે અને આ ગામમાં વર્ષો પહેલા અમરમાં પોતે સ્વયં અહીંયા રાત રોકાયા હતા. આ હનુમાનજીની સ્થાપના તેમણે જ કરેલી છે, એવું તેવું તેનું મહત્વ છે અને અહીંયા હનુમાનજી પણ વિરાજમાન છે. તેમજ રામદેવ પીર કૃષ્ણજીનું મંદિર આવેલું છે અને આ જગ્યામાં દૂરથી લોકો માનતા હનુમાનજીના લોટ અને માતાજીની લાપસી કરવા શ્રદ્ધાળુઓ આવે છે. શ્રીમદ ભાગવત કથા તારીખ નવ પાંચ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ તથા પ્રારંભ કરવામાં આવી અને બપોરના ત્રણ કલાકના પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને કથામાં શાસ્ત્રી શ્રી અરવિંદદાદા જોશી અમરેલી સિમરનવાળા દ્વારા સરસ મજાનું એવું સંગીતમય શૈલી દ્વારા કથાનું રસપાન કરવામાં આવે છે અને સમગ્ર શ્રોતાજન ભક્તિમય બની અને આ કથાનું રસપાન કરે છે. આ કથામાં અનેક સાધુ સંતો, મહાત્માઓ તેમજ રાજકીય આગેવાનો પણ પધાર્યા હતા અને એ સિવાય સામાજિક કાર્યકર અને સમાજના વિવિધ આગેવાનો પણ પધાર્યા હતા. કથાના માં ભગવાનના વિવિધ જન્મોત્સવ પ્રાગટ્યની કથાઓ કરવામાં આવી હતી. કથાના ચોથા દિવસે વામન અવતાર અને બપોરે શ્રી રામ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો અને ત્યારબાદ સાંજે કૃષ્ણ જન્મોત્સવમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી અને કથાના છઠ્ઠા દિવસે બપોર પછી રૂક્ષ્મણી વિવાહ યોજવામાં આવ્યા હતા. તેમાં ઠાકરજીની જાન વિજપડી રામજી મંદિરથી સમસ્ત વિજપડી ગામ વતી જાન આવી હતી. કથા દરમિયાન બપોરના પ્રસાદીનું આયોજન કરવામાં આવેલ છે અને સવારે અને બપોરના સમયે ઠંડા શરબત અને ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે અને શાસ્ત્રી શ્રી દ્વારા સમાજમાં સારો એવો સંદેશ આપવામાં આવ્યો હતો. અને આ કથામાં વિજપડી, છાપરી, નવાગામ, મઢડા, ડેડકડી, ખડસલી, મેરિયાણા તેમજ આજુબાજુના ગામના ભાઈઓ તેમજ બહેનો અને બાળકો મોટી સંખ્યામાં પધાર્યા હતા. એ સિવાય રાત્રિના રામદેવ પીરનું આખ્યાન, રામા મંડળનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુ ગામના લોકો મોટી સંખ્યામાં પધાર્યા હતા. Reporter Ravikumar Dodiya, City Crime News, Vijapadi.